Kalpurush, લેખક Dinkar Joshi. પ્રકરણ એક. બસ. અહીંથી જ ત્રણ માર્ગ ફંટાઈ જતા હતા. એસટી સ્ટેન્ડની બહાર નીકળીને ગૌતમ ત્રિભેટાની ધાર પાસે ઊભો રહ્યો. જે બસમાંથી એ ઉતર્યો હતો એ બસ નજર સામે પથરાયેલી સીધી સડક પર હવે આગળ વધી રહી હતી. સડક સિમેન્ટ કોન્ક્રીટની હતી અને તોય દોડી જતી બસ એની પાછળ ધુમાડા અને ધૂળથી સેડભેડ થઈ ગયેલો ગબ્બારો છોડતી હતી. ગબ્બારા વચ્ચે ઝાંખી અને ઝાંખી થઈ રહેલી બસનું કદ પણ ધીમે ધીમે નાનું થઈ રહ્યું હતું. અચાનક એક ટેકરી પાસે બસે વળાંક લીધો. હવે એ દેખાતી બંધ થઈ ગઈ. હવામાં ઉડેલી ધૂળ હજુ શમી નહોતી. ગૌતમે દૂર સુધી લંબાયેલી નજર પાછી ખેંચી લીધી. ત્રિભેટો શરૂ થતો હતો ત્યાં જ સડક પાસે જડાયેલા માર્ગસૂચક સ્તંભ સામે એણે જોયું. અહીં મોટા અક્ષરે લખ્યું હતું, અમદાવાદ એકસો ચાલીસ કિલોમીટર. અને આ અક્ષરો સાથે જ દોરેલું તીર અમદાવાદની દિશા સૂચવતું હતું. એસટી સ્ટેન્ડની જમણી તરફ વસેલા ગામનો ટાવર સ્પષ્ટ દેખાતો હતો. ટાવરની ટોચ પર ચારેય તરફ એક એક ઘડિયાળ જાણે મહાકાળને માપવો હોય એમ જડાયેલા હતા. મહાકાળને માપવાની આ દૃષ્ટતામાં મોંભેર પછડાટ ખાધી હોય એમ ચારેય ઘડિયાળ જુદા જુદા સમય પર સ્થિર થઈ ગયા હતા. કોઈના ડાયલ પર આંકડા ઉખડી ગયા હતા તો કોઈના પરના કાંટા ખોવાઈ ગયા હતા. એકનું તો સંચોડું ડાયલ જ ઉખડી ગયું હતું. ડાયલ વિનાનું એનું પોલાણ. ગૌતમે આકાશ ભણી જોયું, ભૂમિ પર પથરાયેલા તડકા ભણી જોયું. તડકો સહેજ ત્રાંસો થવા માંડ્યો હતો. એણે મનોમન ગણતરી કરી, દિવસ પૂરેપૂરો આથમી જશે ત્યારે આ બસ અમદાવાદ પહોંચશે. આથમતા ઉજાસ અને ઉગતા અંધારાના એ સંગમ ટાણે એની રાહ જોવાશે. એ પહેલાં જ એણે અજમેર તરફ જતી ગાડી પકડી લેવી જોઈએ. એને ખબર હતી, રેલવે સ્ટેશન અહીંથી ખાસ્સું સાતેક કિલોમીટર દૂર છે. આ સાત કિલોમીટર એણે પગપાળા જ ચાલી નાખવાનું નક્કી કર્યું હતું. સાત કિલોમીટર ચાલવું એને માટે કંઈ મોટી વાત નહોતી. એણે પોતાના પગ સામે જોયું. આ બે પગના વિશ્વાસે તો હવે માર્ગ કાપવાનો હતો. આજે સાત કિલોમીટર, આવતીકાલે સિત્તેર કિલોમીટર, પરમ દિવસે સાતસો કિલોમીટર. આંકડાનો કોઈ અંત આવે એમ નહોતો. જે દિશામાંથી બસ એને લઈ આવી હતી એ દિશામાં લંબાયેલી સડક ભણી એણે નજર ઠેરવી.
આ સડક પર નાખી નજર પહોંચે ત્યાં સુધી ક્યાંય વળાંક નહોતો. માર્ગસૂચક સ્તંભ પાસે પહોળી લાગતી સડક ક્ષિતિજને સ્પર્શીને જાણે સાંકડી એક રેખા જેવી થઈ જતી હતી. સડકની બે બાજુ થોડાક સુક્કા ભટ્ટ ઝાંખરા અને થોર દેખાતા હતા. કોઈ એકલ દોકલ વૃક્ષો ઊભા હતા એ ગનીમત. આ સડકના સામા છેડે એ બે કલાક પહેલા હતો. આ બે કલાક હવે બહુ લાંબા થઈ ગયા. બે કલાક એટલે કંઈ એકસો વીસ મિનિટ નહીં, એકસો વીસ દિવસ, કદાચ એકસો વીસ મહિના, કોણ જાણે. એસટી સ્ટેન્ડમાંથી બહાર નીકળેલા પ્રવાસીઓ હવે ગામમાં જતા રહ્યા હતા. જેમને મનગમતા ગ્રાહકો મળી ગયા એવા ટાંગાવાળા કે રિક્ષાવાળા પણ જતા રહ્યા હતા. ગ્રાહકો મેળવવામાં નિષ્ફળ ગયેલા કેટલાક ટાંગાવાળા અને રિક્ષાવાળા બીજી બસ આવે એની રાહ જોવા માટે સમય ખૂટાડવા બબ્બે ત્રણ ત્રણના જૂથ રચીને તંબાકુ મસળવામાં કે બીડીના કસ ફૂંકવામાં રોકાવા માંડ્યા હતા. ચાના કપનો ખડખડાટ કે શેરડીના રસવાળાની બૂમો શમવા માંડ્યા હતા. શીંગની લારીવાળો હવે વચ્ચે વચ્ચે શીંગના બબ્બે દાણા પોતાના જ મોંમાં ફંગોળવા માંડ્યો હતો. ત્રિભેટાની ત્રીજી સડક જે દિશામાં પથરાઈને લંબાયેલી હતી એ તરફ ગૌતમે આંખ માંડી. એણે હવે આ સડક પર
Sample complete. Ready to continue?